botad જિલ્લાના હડદડ ગામમાં જે પોલીસ સાથે ખેડૂતોનું ઘર્ષણ થયું ને વાત લાઠીચાર્જ પર પહોંચી ને આ ઘટનાને લઈને રાજનીતિ ગરમાઈ છે. આરોપ પ્રત્યારોપનો દોર પણ જોવા મળી રહ્યો છે ને આ વચ્ચે ખેડૂતોને ઢાળ બનાવીને આમ આદમી પાર્ટીએ ઉપયોગ કર્યો હોય તે પ્રકારના આરોપ સાથે ગુજરાત કોંગ્રેસના કિસાન સેલના પ્રમુખ pal ambaliya મેદાને આવ્યા છે અને તેમણે કહ્યું છે કે ખેડૂતોની પોલીસે અટકાયત કરી છે, તેમને સ્થાનિક પોલીસે લઈ ગયા છે, પરંતુ કોઈ પણ આમ આદમી પાર્ટીના નેતાઓ ત્યાં ફરક્યા નથી. જ્યારે કોંગ્રેસના નેતા પ્રતાપભાઈ ડોડિયા સતત ખેડૂતો માટે દોડાદોડી કરી રહ્યા છે તે પ્રકારની વાત કરતા pal ambaliya પોતાનું પક્ષ બોટાદની ઘટનામાં શું મૂકી રહ્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. botad માર્કેટિંગ યાર્ડમાં કરદાને લઈને મામલો ગરમાયો છે. એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો અને આ વિડીયોએ ત્યારબાદ આ ચિંગારીની શરૂઆત કરી હતી. આ ઘટનામાં મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના નેતા raju karpada સાથે ખેડૂતો તેમજ કોંગ્રેસના કેટલાક નેતાઓ પણ જોડાય છે, વિરોધ પ્રદર્શન કરે છે. ત્યારબાદ રાજુ કરપડાની અટકાયત થાય છે. ત્યાર પછી બીજા દિવસે raju karpada એક કોલ આપે છે મહાપંચાયત યોજવાનું. આ ખેડૂત મહાપંચાયત botad માર્કેટિંગ યાર્ડ બહાર યોજીશું તેવી વાત કરે છે, પરંતુ પોલીસના ધાડે ધાડા છે તે botad માર્કેટિંગ બહાર ઉતારી દેવામાં આવ્યા અને ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. ત્યારે હડદડ ગામમાં પંચાયત થાય છે અને ખેડૂત મહાપંચાયતને મંજૂરી ન હોવા છતાં આ પંચાયત કરવામાં આવતા પોલીસ ત્યાં પહોંચે છે. આ દરમિયાન ગ્રામજનો ઉશ્કેરાઈ જાય છે અને પોલીસ ઉપર પથ્થરમારો કરવા લાગે છે. સામે જવાબી કાર્યવાહીમાં પોલીસ લાઠીચાર્જ કરે છે અને જે ઘટનાનું નિર્માણ થયું હતું તે ઘટનામાં પંચ્યાસી જેટલા લોકો સામે ગુનો નોંધવામાં આવ્યો છે. પાસઠ લોકોની ધરપકડ થઈ છે. ત્યારે ઘટના બાદ ગુજરાત કોંગ્રેસના કિસાન સેલના પ્રમુખ Pal Ambaliyaની પ્રતિક્રિયા સામે આવી છે. તેમણે ખેડૂતોનો ઉપયોગ આમ આદમી પાર્ટી કરતી હોય, તેમને ઉશ્કેરતી હોય તે પ્રકારના આરોપ લગાવ્યા છે. તેમણે કહ્યું છે કે હડદડ ગામમાં જે ઘટનાક્રમ બન્યા છે ત્યારે ભડકાઉ ભાષણ અને ઉશ્કેરણીજનક ભાષણના કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. તેમણે કહ્યું કે પ્રતાપભાઈ ડોડિયા જે કોંગ્રેસના નેતા છે તે નિર્દોષ ખેડૂતોને જે પોલીસ ઢસડીને લઈ ગઈને તેમને લાઠીચાર્જ કરવામાં આવ્યો, તેમના માટે દોડાદોડી કરી રહ્યા છે, એસપીને મળી રહ્યા છે, ડીવાયએસપીને મળી રહ્યા છે અને સતત સંપર્ક કરી રહ્યા છે, પરંતુ આમ આદમી પાર્ટીના નેતાઓ ત્યાં ફરકી રહ્યા નથી. પહેલાં તો આપ સાંભળો શું કહી રહ્યા છે કોંગ્રેસ કિસાન સેલના પ્રમુખ Pal Ambaliyaને.
ગુજરાત કોંગ્રેસના પ્રદેશ સેલ કિસાન સેલના પ્રમુખ જોડાઈ ચૂક્યા છે, તેમની સાથે વાતચીત કરીશું. પાલભાઈ, જે રીતે થોડાક દિવસ પહેલા એટલે કે બે દિવસ અગાઉ બોટાદના હડદડ ગામમાં એક ગામ પંચાયતનું આયોજન જે ખેડૂત મહાપંચાયત નામ આપવામાં આવ્યું હતું તે આમ આદમી પાર્ટીના નેતા raju karpada કરે છે, ત્યારે એકાએક માહોલ ઉશ્કેરાય છે અને પથ્થરમારો થાય છે, જેમાં પોલીસ ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો, ત્યારબાદ પોલીસે લાઠીઓ વરસાવી. પહેલા તો આ ઘટનાને કઈ રીતે જુઓ છો?
ભજનભાઈ, સૌથી પહેલી વાત તો એ આ કરદો પ્રથા જે છે, બરાબર છે, એનો એક વિડીયો આવે છે કે એંસી રૂપિયા એક મણે લે છે અને ખેડૂત ના પાડે છે.
હમ હમ હમ
એ જે ખેડૂત છે એ અમારા ત્યાંના કિસાન કોંગ્રેસના ચેરમેન પ્રતાપભાઈ ડોડિયાના રિલેટિવ છે.
ઓકે.
આ મુદ્દે પ્રતાપભાઈ ડોડિયાએ પહેલાં ત્યાં આવેદન આપ્યું છે, રજૂઆત કરી છે. ત્યાંના જે શું કહેવાય માર્કેટિંગ યાર્ડના સંચાલકો છે એની સાથે બેઠા છે, બરાબર છે.
હમ
એ સમય દરમિયાન આમ આદમી પાર્ટી ત્યાં આવે છે, બરાબર છે.
હમ હમ
પ્રતાપ રાત્રે અડધી રાત્રે ધરપકડ થાય છે. એ ધરપકડમાં પણ અમારે કિસાન કોંગ્રેસની ટીમ પ્રતાપભાઈ ડોડિયાને એ લોકોની પણ હારે હારે ધરપકડ થાય છે, બરાબર છે.
હમ હમ
એટલે લડાઈમાં અમે ત્યારે સાથે હતા, ત્યાં સુધી સાથે હતા જ્યાં સુધી જે ખેડૂતો માર્કેટિંગ યાર્ડની અંદર હતા એને પોલીસ પાણી પણ નહોતી આપવા દેતી, ખોરાક નહોતી આપવા દેતી.
હમ હમ હમ
બહાર હતા એના માટે કોઈ પાણીની દુકાનો હતી એમને પોલીસ જે દમનકારી નીતિ હતી એ બધી જ લડાઈમાં અમે સાથે હતા, બરાબર છે.
હમ હમ હમ
પછી એ લોકોએ જે માત્ર આમ આદમી પાર્ટીના નામે, પેલા ખેડૂતોના નામે લડાઈ હતી, એ લડાઈ જ્યારે સંખ્યાબળ ભેગું થયું, ખેડૂત ભેગું થયું, એટલે આમ આદમી પાર્ટીને એવું લાગ્યું એટલે એણે ડાયરેક્ટ ખેડૂતોની લડાઈને આમ આદમી પાર્ટીની લડાઈ કરી.
હમ હમ હમ
સ્વાભાવિક છે કે જ્યારે પાર્ટીના નામે લડાઈ થાય તો અમે એમાંથી થોડાક ખસી ગયા, બરાબર છે. અને જે માર્કેટિંગ યાર્ડમાં જે આ આ મહાપંચાયત માર્કેટિંગ યાર્ડમાં કરવાની હતી, બરાબર છે, ત્યાં કોઈને પોલીસે ટૂંકમાં માર્કેટિંગ યાર્ડથી એક બે કિલોમીટર દૂર પોલીસે એવો બંદોબસ્ત ચાપતો ગોઠવો કે માર્કેટિંગ યાર્ડે કોઈ ન પહોંચી શકે અને મહાપંચાયત ન થાય, બરાબર છે.
હમ હમ ના થઈ શકે. હમ
એટલે એનાથી દૂર ત્રણ કે ચાર કિલોમીટર દૂર હડદડ ગામમાં આ મહાપંચાયત થઈ.
જી. હમ
એમાં અમને ક્યાંય વાંધો નથી.
હમ
આમ આદમી પાર્ટીને આ બધો જ જસ જોતો હોય તો અમને એમાં ક્યાંય વાંધો નથી. પણ મહાપંચાયતમાં જે રીતે થયું, હું તમને બે દ્રશ્યો તમારી સામે મૂકું છું.
હમ હમ
એક મહાપંચાયતમાં જે ખેડૂતોની સંખ્યા હતી એ, અને એક ગઈકાલે બનાસકાંઠાની અંદર ગુલાબસિંહ રાજપૂતે જે ખેડૂતોની રેલી કરી એ તમે ફૈઝાનભાઈ જોઈ લેજો.
હમ હમ
અને તમારા દર્શકોને કહેવા માગું છું કે એ રેલીમાં જે સંખ્યા હતી અને મહાપંચાયતમાં જે સંખ્યા હતી, બરાબર છે, લગભગ મહાપંચાયતથી ત્રણ ગણી સંખ્યા ગઈકાલે બનાસકાંઠામાં ખેડૂતોની હતી.
હા
પણ સંખ્યા જોઈ અને ગુલાબસિંહ રાજપૂત રાજપૂત ઉશ્કેરાયા નહીં, ભડકાઉ ભાષણો કર્યા નહીં.
હમ હમ હમ
એમણે ખેડૂતોને અપીલ કરી કે ભાઈ લડાઈ આપણે પરિણામ જોઈએ છે, શાંતિપૂર્ણ લડવું છે.
હમ
એક મહિનો કદાચ સતત લડત કરવી પડે તો લડત કરવાની તૈયારી છે, પણ આપણે કોઈ ઉશ્કેરાટ નથી જોતો.
હમ હમ
ગાંધી ચિંત્યા માર્ગે આપણે લડાઈ કરવાની છે. આ નેતાના ગુણ છે, બરાબર છે.
જી હમ
ભીડ જોઈ અને ભડકાઉ ભાષણ કરીએ અને પછી ખેડૂતો ઉપર પોલીસ લાઠીચાર્જ કરે, બરાબર છે, એમાં એક ગઈકાલે સોશિયલ મીડિયામાં ખૂબ ફોટો વાયરલ થયો છે કે આમ આદમી પાર્ટીના એક સંગઠન મંત્રી છે એ રૂમાલ બાંધી અને પોલીસ એને મારે છે, મોઢે રૂમાલ છે, બરાબર છે.
હમ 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 હમ
તો એવા સંગઠન પ્રદેશના સંગઠન મંત્રીને એવાને આ મોઢે રૂમાલ બાંધવાની જરૂર શું કામ પડી?
હમ હમ
બરાબર છે. એટલે આખી હું નથી કહેતો કે શું થયું છે એ એ તો લોકો સમજદાર છે, સમજી જાય શું થયું છે એ.
હમ
પણ સવાલ એ થાય છે, એનાથી આગળ મારો સવાલ એ છે કે જે ખેડૂતો ઉપર નિર્દોષ રીતે હળદર ગામના બહેનોને બહાર કાઢીને પોલીસે ઘરમાં ઘૂસીને જે રીતે પાટીદાર આંદોલનમાં જે ઘટના બની હતી એવી ને એવી ઘટનાને પાછા દ્રશ્યો તાજા થાય, એ એ પોલીસનું દમનકારી કૃત્ય છે, એને કોઈ કાળે બચાવ જ ના થઈ શકે.
હમ હમ
અને એની નિંદા જેટલી કરીએ, હું તો એમ કહું કે આની નિંદા જ ના હોય, આને સામે જવાબ જ હોય, બરાબર છે.
હમ હમ
પણ સવાલ એ છે કે જે નિર્દોષ ખેડૂતોને જેલમાં નાખ્યા, બરાબર છે, હેડક્વાર્ટર ઉપર અટક કરીને રાખ્યા, બરાબર છે, એ ખેડૂતોને બચાવવા જે આમ આદમી પાર્ટી આંદોલનનો જસ લેવાનો પ્રયત્ન કરે છે, તો આ ખેડૂતોને બચાવવા માટે ગઈકાલે આખા દિવસમાં આમ આખા ગુજરાતના આમ આદમીનો એક નેતા ન પોલીસ સ્ટેશને આવ્યો, ન ડીએ ડીવાયએસપી કચેરીએ આવ્યો, ન એસપી કચેરીએ આવ્યો.
હમ હા હમ
આ બધા ખેડૂતોને છોડાવવા માટે તો અમારા કિસાન કોંગ્રેસના ચેરમેન પ્રતાપભાઈ ડોડિયા અને botad જિલ્લા કોંગ્રેસના પ્રમુખ હિંમતસિંહ કટારિયા એસપી આગળ બેઠા હતા અને ભાઈ પ્રતાપભાઈ છે એ ડીવાયએસપી અને પાળિયાદ પોલીસ સ્ટેશને, કારણ કે હળદર જે ગામ છે એ પાળિયાદ પોલીસ સ્ટેશનની હદમાં આવે છે, એટલે પાળિયાદ પોલીસ સ્ટેશને સતત દોડાદોડી કરતા હતા મનોજભાઈ વકીલને સાથે રાખીને.
હમ હમ હમ
અને મને કહેતા ગર્વ થાય છે કે જે નિર્દોષ ખેડૂતો હતા, જેને ખાલી ડિટેન કર્યા હતા અને જેના ઉપર એફઆઈઆર દાખલ નહોતી થઈ, એમને સાંજે આઠ નવ વાગે અમે છોડાવવામાં સફળ રહ્યા છીએ.
હમ પાલ હમ
એટલે નેતાના ગુણ એ હોય કે જે લોકોમાં તમારી સાથે જોડાયા છે એ લોકોને ઊની આંચ ન આવે એ રીતે આંદોલન કરવું જોઈએ.
હમ હમ
અને માની લો કે પોલીસે કર્યું છે તો અમિતભાઈ ચાવડાનો ગઈકાલનો એક ફોટો છે, તમારે જોવો હોય તો જોજો, બરાબર છે, એ સામી છાતીએ ઊભા હતા અને કહ્યું હતું કે પહેલાં મારી ઉપર લાઠીચાર્જ કરો પછી મારા કાર્યકર ઉપર કરજો, બરાબર છે.
હમ હમ
એટલે આ જે વાત છે એની જગ્યાએ રણ મેદાન મૂકીને ભાગી જવું અને ખેડૂતોને મરવા માટે મૂકી દેવા, બરાબર છે, આ જે થયું એનાથી મને દુઃખ થયું છે.
હમ પાલભાઈ, હવે કોંગ્રેસ આ ખેડૂતો માટેની લડાઈ કઈ રીતે લડવાની છે? કેમ કે તમે કહી રહ્યા છો કે આમ આદમી પાર્ટી જસ લેવાનો પ્રયાસ કર્યો અને ખેડૂતોને પડતા મૂકીને ભાગી ગયા, બધા લોકોને કોઈ ફરકવા ના આવ્યો ત્યાં સ્થળે. તો હવે કોંગ્રેસ કઈ રીતે આજે ખેડૂતો છે એમના માટે લડત ચલાવશે? કરદાનો મામલો હોય કે પછી જે નિર્દોષ લોકોને પકડીને હવે છોડ્યા છે અને અમુક નિર્દોષ લોકો હજી પણ પોલીસ કાર્યવાહીમાં હશે, તેમના માટે શું લડાઈ?
ભાઈ, માર્કેટ માર્કેટિંગ યાર્ડમાં જ્યારે આ લડાઈનો મામલો બીચકો ત્યાં કે એમાં લેખિતની માગણી થઈ અને લેખિતની માગણી હોવી જોઈએ, એમાં હું સહમત છું, બરાબર છે.
હમ હમ હમ
જે માર્કેટિંગ યાર્ડની અંદર માર્કેટિંગ યાર્ડના સંચાલકો, બરાબર છે, અને ત્યાંના જે કોઈ ત્યાં સાથે ખેડૂત આગેવાનો અને ખેડૂતો વચ્ચે ઓલરેડી ત્યાં સુધી આ વાત તો પહોંચી જ ગઈ હતી કે અમે કરદા પ્રથા બંધ કરી દઈશું, આવું ત્યાંના માર્કેટિંગ યાર્ડ, બરાબર છે, કારણ કે આ લડાઈમાં પ્રતાપભાઈ ડોડિયા પણ સાથે હતા એટલે મને ખબર છે, બરાબર છે.
હમ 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 બિલકુલ.
માત્ર હવે એક લેખિત લેવાની વાત હતી. જો આ લોકો કરદા પ્રથા જ ના કરે તો પછી લડાઈ કરવાનો હવે અહીંયા મતલબ જ નથી.
હમ
જે લડાઈ હતી એ કરદા માટેની હતી અને કરદો એ લોકો બંધ કરી દેવા માટે મૌખિક રીતે તો તૈયાર થઈ ગયા હતા, બરાબર છે.
હમ બિલકુલ બિલકુલ
તો આપ મીડિયાના મિત્રો પણ જાણો છો, બરાબર.
બિલકુલ.
એટલે હવે જો માની લો કે આ કરદો ચાલુ કરશે તો ગાંધી ચિંધ્યા માર્ગે અમે સો ટકા લડીશું. અમે ક્યાંય કરતાં ક્યાંય હિંસક આંદોલનો ક્યાંય કરવામાં છીએ નહીં, બરાબર છે.
હમ
ગાંધી ચિંધ્યા માર્ગે રસ્તો સરળ નથી, અઘરો છે, બરાબર છે.
હમ
હું આમાં તમારા જ prashant dayalભાઈના નવ નવજીવન ન્યૂઝમાં જ, બરાબર છે, એન્ટ્રો પછીના જે ગીત વાગે છે વૈષ્ણવજન તો તેને રે કહીએ પીડ પરાઈ જાણે રે, બરાબર છે.
હમ હમ હમ
તો વૈષ્ણવજન જો થવું હોય તો બીજાની પીડા સમજવી પડે અને પીડા માટે પોતાએ પીડા સહન કરવી પડે.
હમ હમ
એટલે એ પીડા કદાચ માની લો કે આંદોલન લાંબુ ચાલે તો લાંબુ કરવાની તૈયારી છે, પણ હિંસક આંદોલન કરી અને હીરો થવાની કોઈ ગણતરી નથી.
હમ ખૂબ ખૂબ આભાર પાલભાઈ, તમે જોડાયા. આ હતા ગુજરાતના ખેડૂત ગુજરાત કિસાન સેલ પ્રમુખ પાલભાઈ આંબલિયા. તેમણે આ મામલે પ્રતિક્રિયા આપી છે અને આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા ખાલી માહોલ બનાવવામાં આવ્યો અને ખેડૂતોને ઢાળ બનાવીને તેમનો ઉપયોગ કરવામાં આવ્યો હોય તેવા આરોપો તેઓ કર્યા.
આપે સાંભળ્યા હતા ગુજરાત કોંગ્રેસ કિસાન સેલના પ્રમુખ pal ambaliya, તેમણે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો છે. પોલીસે જે ખેડૂતો સાથે વર્તન કર્યું છે, લાઠીચાર્જ કર્યો છે, તેને લઈને તેમણે આ ઘટનાને વખોડી છે, નિંદા વ્યક્ત કરી છે. સાથે તેમણે કહ્યું છે કે ખેડૂતો માટે તેઓ આગામી સમયમાં લડત ચલાવવાના છે, ગાંધી ચિંધ્યાના માર્ગે આ લડત આગળ વધશે. ત્યારે જોવાનું રહ્યું કે આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.